જગમાલભાઈ કટારી બોલતા, જગમાલ બારોટ શું કટારી બોલતા ભાઈ, ઓહો જબરજસ્ત કટારી બોલતા. એવી જ સગરામભાઈ કટારી. અને હવે અમારે બોલે છે એ કટારી હવે ભૂકા કાઢી નાખે એવી બોલે છે. હમણાં એક જણો કે એક જણો કટારી બોલી નામ જ ચડ્યો કે મારી કટારી મુળદા ને મરી ગયો ભીમદા. એટલે અમે કીધું આવું તો કટારી એમ કઈ આવતું નથી હો, પણ ઈ ભજન નથી. હમણાં એક જણો ભજન બોલતો હતો ગંગા સતીના, વચન વિવેકી જે નર નારી ધનીબાઈ. મેં કીધું આ ધનીબાઈ કોણ? ખરેખર ખબર જ નથી કલાકારને શું નામાચરણ છે, શું નામ છે. કલીની વાતને કથવી ક્યાં લગી, સરના એકાને જીતી જાય હાદી બગી. ઘરના થયા ઘાતકી બેન થઈ બિચારી અને હાળિયું થઈ હગી. પણ ભીતરના ચિત્તને ક્યાં જઈને ભાખવા, દિલના દુઃખને ક્યાં જઈને દાખવા, નથી મંદિર હવે રામ ક્યાં રાખવા, ને કહો ને ઉચાળા અમારે ક્યાં જઈને નાખવા. કડડાટ કરીને કળજુગ આવ્યો, ધરારથી ધર્મને મારવા ધાવ્યો, ચોર લફંગાને સીમમાં લાવ્યો, લોભી અને લાલચુમાં ખૂબી ફાવ્યો. રાતની ખેડૂતો હરખતી આંકતા, નવ નવ કોસે તાગનો આપતા, હુકાઈ ગઈ હરવાણી, થપાટેક લાગતા કરી નાખ્યા નવાણને કાકરા ભાગતા, ગૌચર રિયુની ગાયુને ચારવા, ધોળજે કૃષ્ણ હવે તું તારવા, રાજા મીંડા છે રયતને મારવા, કોનેજી પ્રજાને ધણી હવે ધારવા, છતે દીએ ઘોર અંધાર છે રાજમાં, સૌ પીડા છે સ્વાર્થના કાજમાં, ધતિંગ વધ્યા છે ધર્મના નાજમાં, અને નથી વવારું હવે કોઈ લાજમાં. હે ક્યાં વાત કરવી આમાં હવે? એક પ્રસંગ નાનો એવો તમને હમણાં જ ઈટીવી ઉપર વચ્ચે એક એકતાનો પ્રસંગ બોલવા માટે હું ગયો હતો, એવો એક પ્રસંગ છે. આપે જેનું નામ સાંભળ્યું છે એવા જ ખંભાળિયા, તો મોરાર સાહેબનું ખંભાળિયા, અને મોરાર સાહેબનો શિષ્ય એટલે હોથીજી. વૈરાગ તો લાગ્યો રે ગુરુની વાતડીએ, હાલો મારા હરિજનની હાટડીએ. હવારનો પોર અને હજી આ ઉદયાચળને ઓરડેથી હુરજ ભાણ ઉદય થયો નથી, ઝાકળ છે અને અંધારું છે, અને અંધારાની અંદર એક માણસ શિકાર કરી રહ્યો છે. સંતનું નીકળવું અને અંધારામાં કોઈ પડછાયો જોવો અને પડકારો કરવો, કોણ છે? પડકારો થયો, હું છું બાપુ. હું એટલે કોણ? કે શિકારી. અત્યારમાં શું કરસ? કે શિકાર કરું છું. કે અત્યારના પોરમાં બચલા પાસેથી એના મા બાપને જટી લેતા તને શરમ નથી આવતી? શિકાર કર્યો? કે હા.
ઠેલીમાં ત્રણ ચાર પંખીડા મરેલા ભાઈ. ખોલ ઠેલી, અને આમ જ્યાં ઠેલી ખોલી, ઠેલી ખોલી અને અંદર જ્યાં નજર પડી ભાઈ, far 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 કરતા પંખી ઉડી ગયા. એ પંખી ઉડી ગયા ને આઈ કણે હોથીને એમ થયું કે આઈ કંઈક અલ્લાહી તત્વ છે, આઈ કંઈક ઈશ્વરી તત્વ છે, કારણ કે મરેલું જીવતું તેને ઉડી જાય, આઈ કંઈક ઈશ્વરી તત્વ છે. એટલે ઠેલીનો ઘા કરી અને બે હાથ લાંબા કરી અને પગને અડવા ગયા, પણ મોરાર સાહેબ બે ત્રણ પગથિયા બે ત્રણ પગ પાછા હટી જાય, એ પગને અડવા ન દે ભાઈ. પણ હોથીએ નક્કી કરી લીધું કે આપણા હાથ એટલા હજી પવિત્ર નથી કે સંતના પગને અડી શકે ભાઈ. હકીકતનો પ્રસંગ છે, જામનગર તાબાનો પ્રસંગ છે, મજા આવે પ્રસંગ છે, પાંચ મિનિટ જ, વધારે કઈ લેવી નથી. પણ એ અહીંથી સંત વ્યા જાય અને હોથી નક્કી કરી લે કે આજથી કોઈ દી શિકાર કરવો નહીં અને પ્રભુ ભક્તિ અલ્લાહની ઈશ્વરની બંદગી કરવી ભાઈ. ખબર પડ્યું? પૂછો કે મોરાર સાહેબની આ તો કે દર બીજનો સત્સંગ થાય છે, એ દર બીજનો સત્સંગ સાંભળવા માટે એ બાલંભાથી ખંભાળિયા હાલીને જઈ શકાય એટલો રસ્તો છે. મોરાર સાહેબનું ખંભાળિયા કાયમ માટે ત્યાંથી જાય અને ભીતની પાછળ અંદર સત્સંગ હાલતો હોય અને ભીતની પાછળ બેહી અને હોથીજી કાયમ સત્સંગ સાંભળે છે. એક બીજ, બે બીજ, ત્રણ બીજ, ચાર બીજ, એક વરહ, બે વરહ, ચોર્યાસી બીજ થાય ભાઈ. ને ચોર્યાસી બીજ સુધી હોથીજી કાયમ બારે બેહી અને ભજન સાંભળે અને કાયમ અંદર સત્સંગ હાલતો હોય. અને ચોર્યાસી મી જ્યારે બીજ થાય છે અને મોરાર સાહેબ નું બારે નીકળવું અને પડછાયો જોવે, ઈ જ પ્રશ્ન, કોણ છો? કે બાપુ હું છું. હું એટલે કોણ? કે બાપુ એક વખતનો શિકારી. શું કરવા આવ્યો છે અહીંયા? કે બાપુ સત્સંગ સાંભળવા આવ્યો. હે? કે સત્સંગ સાંભળવા આવ્યો છું બાપુ. કે તું શિકારી સત્સંગ? કે બાપુ શિકારી તો તેદી હતો જેદી પંખી ઉડી ગયા તેદી ઠેલીનો ઘા કરી દીધો. બાપુ આ ચોર્યાસીમી બીજ આય વંડી પાછળ ઉભો ઉભો સાંભળું છું. હે? કે ચોર્યાસીમી બીજ આય વંડી પાછળ ઉભો ઉભો સાંભળું છું. અને ફટ સંતે બાવડું પકડ્યું અને બાવડું પકડી અને જ્યાં સત્સંગ હાલતો હતો ત્યાં લઈને હોથીજીને ગયા ભાઈ. હવે વાત સાંભળવા જેવી છે. અંદર જે ભક્તો બેઠા છે સત્સંગ મંડળની અંદર, ફટ ઉભા થઈ જાય કે બાપુ આને ક્યાં લઈ આવ્યા તમે અંદર? કે કેમ? કે મરેલ ચામડાના ચૂથનારને બાપુ સત્સંગની અંદર લઈ આવ્યા? કે તમે મરેલ ચામડું નથી ચૂથતા? સંતનો પ્રશ્ન થયો ભાઈ હામો, કે તમે બેઠા બેઠા મરેલ ચામડું નથી ચૂથતા? કે શું મરેલ ચામડું ચૂથી છે? કે તબલા મરેલ ચામડું નથી? તમે ઢોલક લઈને બેઠા છો એ મરેલ ચામડું નથી? કે બાપુ છે મરેલ ચામડું પણ રંગાઈ ગયેલું છે. કે મેં જેનું બાવડું પકડ્યું ને એ રંગાઈ ગયેલું ચામડું છે બાપ. હે કે હું જેનું બાવડું પકડીને આવ્યો છું ને એ રંગાઈ ગયેલું ચામડું છે. અને તેથી હોથીજી બે અને પેલું ભજન લખે કે વૈરાગ તો લાગ્યો રે ગુરુની વાતડીએ, હાલો મારા હરિજનની હાટડીએ. દાસરે હોથીને ગુરુ મોરાર મળ્યા, પછી તાળી તો વાગી ગઈ ત્રિકમ તું વળીએ, હાલો મારા હરિજનની હાટડીએ.
વાત ન્યા પૂરી નથી થતી ભાઈ, વાત ન્યાથી આગળ જાય. દુનિયાનો એક જ એવો પ્રસંગ બન્યો છે કે બાપ છે ને દીકરાનો શિષ્ય બન્યો છે. આ દુનિયાનો કોઈ એવો પ્રસંગ નથી બન્યો દીકરો બાપનો શિષ્ય બન્યો હોય, પણ બાપ દીકરાનો શિષ્ય બન્યો હોય ને એવો એક જ પ્રસંગ છે, અને એ સિકંદર સુમરાનો છે મારા વાલા. આ ભક્તિ રસમાં રંગાઈ ગયેલો અને કોકે સિકંદર સાહેબને કીધું કે આપણે તો ભલામણા શિકાર કરવા વાળા માણસો છીએ. ઈ મુરાદરોએ દરબારુએ ઈ કાઠિયાવરણે કોકે જઈને કીધું કે સિકંદર, તારો છોકરો આવી રીતે ભગતડા વેડા કરતો હોય આપણને શોભે નહીં. હે કે ભગતડા વેડા કરતા હોય આપણને શોભે નહીં, આપણે તો શિકાર કરવા વાળા માણસો છીએ, આપણે તો હાથમાં હથિયાર લેવા માણસો છે. અને હું તો એ સમયની તમને વાત કરું છું, અત્યારની વાત નથી હોય. બાંધે જેની તલવાર જેને કહેવાય કાર ધરી તલવારમ કમર કટારમ ધનુકર ધારમ ટંકારમ બંધુક બહારમ મારમ મારમ હાહાકારમ હોકારમ નરકૈક નદારમ કરમ પુકારમ મુખ ઉચારમ રામ નથી વિતવાવર વાના રણે ચડવાના નામર દોના કામ નથી તારા ક્યુ તેજ મેં ચંદ્ર છુપે નહીં સૂર્ય છુપે નહીં બાદલ છાયો રણે ચડ્યો રાજપૂત છુપે નહીં દાતા છુપે નહીં ઘરે માગન ગાયો ચંચલ નારી કુ નૈન છુપે નહીં પ્રીત છુપે નહીં પીઠ દિખાયો કવિ ગંગ કહે સુન સા અકબર કર્મ છુપે નહીં ભભૂતિ લગાયો. એક વખત નહીં પણ ધીમા બે વખત રડી બિબાંગ ધીંગ રડી બિબાંગ ધીંગ નગારા વાગે અને દિવસમાં બે બે વખત તલવારો લઈ અને જે યોદ્ધાઓ યુદ્ધમાં નીકળે ઈ વાતનો પ્રસંગ છે, ઈ સમયનો પ્રસંગ છે. ભલામણ સિકંદર સાહેબને નક્કી થયું કે સાચી વાત છે. અને જેદી કહેવામાં આવ્યું ને તેદી જ બાલંબાની આ સત્સંગ ને બાલંબા સત્સંગની અંદર મોરાર સાહેબ આવવાના છે એ ખબર પડી. બાલંબા સત્સંગ છે તો આપણે હોથીને રૂમમાં પૂરી દો. અને પાકા રૂમની અંદર હોથીને પૂરી દીધો મારા વાલા, અને માથે મારી દીધું હાચેણું. અને ઈ સાત આઠ જણા વાઇટ જોન બેઠા, સત્સંગ ચાલુ થાય એટલે ભલે આજ વાઇટ જોવે, આજ તો કઈ હોથી જવાનો નથી. એ આયા બરોબર મધરાતનો ગજર ભાંગે ને મધરાતનો ગજર ભાંગતાની હારે અવાજ આવે. અવાજ આવે એટલે એક જણો કહે કે આ ગાય છે હોથી ગાય છે. કે પણ હોથી ક્યાંથી ગાતો હોય? આપણે હાકલ ચડાવી છે, માથે તાળું વાળ્યું છે, લોટકો છે, કદાચ ભીત તોડીને ગયો હોય. હે કે લોટકો છે, કદાચ ભીત તોડીને ગયો હોય, કે હાલો જાય તો જોવા માટે. અને એને ભજન કહેવાય ને, ભજન એને કહેવાય. હા, જુનાગઢની જેલમાં જેથી રામ માંડલિકે નરસિંહને પૂર્યો, હે કે તારો જો સાચો ભગવાન હોય તો નવ લોકો હાર તને લઈ આવી દે. જેથી જેલની અંદર ઈ રાયે પૂર્યો અને હવારના ચાર વાગે જેથી નરસિંહે ભજન કર્યું હતું કે હારને કાજે નો મારી હઠીલા કાના અમને, અમને માર્યાનો વાલા નાથજી દોષ ચડશે તને. હે માટે હારને કાજે નો મારી હઠીલા કાના અમને, અમને માર્યાનો મારા વાલજી વાલા દોષ ચડશે તમને, તમને દોષ ચડશે. અને હવારના પોરમાં જો જેલમાં આવી અને હાર દઈ જાતો હોય મારો નાથ, હે ઈ પ્રસંગ છે. તુહી નામ તારન સબે કાજ સારન, ધરો ઉસકા ધારન, વો નિવારણ કરેગા. નથા દાંત વાકુ દિયા દૂધ માકુ, અરે ખબર હે ખુદા કુ સબર જો ધરેગા. તેરા ઢૂંઢ સીના મિટે દિલ કા કીના, તો જીને પેટ દીના સો આપે ભરેગા. મુરાદમ કહે મુકદ્દર કી અંદર તિને ટાક મારા ન ટારા ટરેગા. રહે શેર બન મેં મહામસ્ત મન મેં, ઉજે તિન દિન મેં રોજી દિલાતા. શુકર ખર પંછી શુકર નિત ગુજારે, ફિકર કર ઉસી કુ ખુદાલમ ખિલાતા. અરે પરદે કુ ચણ દે મતંબર કુ મણ દે, અને પરદે કુ ચણ દે સો બંદે જિલાતા. મુરાદમ કહે સહી કરકે દેખો, ખુદા ને કહા સો અકલ મેં ન આતા. હે ઈ મારો નાથ છે ભલામણા. મુરાદ સાહેબ છે ને, કદાચ તમને ખબર હોય તો ભલે, બાકી નકર મુરાદ સાહેબ છે ને એ ચારણના શિષ્ય હતા હો, કાનદાસજી મેળુના શિષ્ય હતા. અને જે લેખા સવૈયા લેખા છે, પૂર્ણ સવૈયો લખ્યો છે. કોઈએ પૂર્ણ સવૈયા નથી લખ્યા. એક મુરાદ સાહેબ એવા છે કે જેને પૂર્ણ સવૈયો લખ્યો છે. સવૈયા તો ઘણા બધા કવિઓએ લખ્યા છે, પણ પૂર્ણ સવૈયો કોઈએ નથી લખ્યો. પૂર્ણ સવૈયો જો કોઈએ લખ્યો હોય ને તો કવિ મુરાદે લખ્યા છે ભલામણા. આ પૂર્ણ સવૈયા. દાંત નથે તબ દૂધ દિયો, અબ દાંત દિયે કહા અન્ન ન દેહે. અને જો જલ મેં થલ મેં પછુ પંછી કી લેવત સુધી સો તેરી ભી લેહે. કાહે કો સોચ કરે મન મૂર્ખ, સોચ કિયે કછુ હાથ ન એહે. અરે જાન કો દેત અજાન કો દેત જહાન કો દેત સો તો કુ ભી દેહે. બધાને દે છે ઈ મારો વાલો તને દઈ દેહે અને તને દઈ દેહે ઈ વાત તો અને ભજન જ કરાય. એક સંત બેઠા છે, આપણી બધાની ક્ષતિ છે કે આપણે સંતનું નામ બોલવું રહી ગયું હતું, બરોબર? સંત શ્રી અને ઘણી વખત છે જે બાપુ તો મોટા મનના માણસ છે અને આપણે તો સંસારી છીએ, આપણે તો ઘણું ભૂલી જાય, હે અને ઘણું ભૂલી જાય છે બાપુ, એટલે તમે ચોરાશીમાં જાય છે. હે ચોરાશીમાં ગયા છે એના કારણો અમે ઘણું બધું ભૂલી ગયા છીએ, ઘણું બધું ભૂલીને અમે ફરીએ છીએ, એટલે તો અમે ચોર્યાસીમાં ગયા છે. વચન ચૂક્યા ચોર્યાસીમાં જાય. હે અમે તો કેટલાય વચનો ચૂક્યા છે એટલે તો દખી થાય છે. પણ આપ તો સંત છો. સંત ન હોત સંસારમાં તો તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કેરી લહેર સે હો તો ઠારત ઠામો ઠામ. અને સંતોના સ્વભાવ કેવા છે? સંતોના સ્વભાવ છે કેવા, જનેતાની ગોદના જેવા. એનો જેનો ઠંડો સ્વભાવ હોય ને એને તો સંત કહેવાય ને, જેમાં શીતળતા હોય એને સંત કહેવાય ને. સંતોના સ્વભાવ છે કેવા કે જનેતાની ગોદના જેવા. એક ડગલું મેં આગળ જોયા જનનીથી જગ સંત, મા કરતા સંતને આગળ ગણ્યા કવિએ. એક ડગલું મેં તો આગળ જોયા જનનીથી આવા જગ સંત, કે જેને માત હુવરાવે એને સંત જગાડે અને પાછા ભેળવી દે ભગવંત. એ સંતોના સ્વભાવ છે કેવા કે જનેતાની ગોદના જેવા, મા ભગવતની ગોદ જેવા જેના સ્વભાવો છે એવા સંત આપણે ત્યાં બાપુ પધાર્યા છે. બાપુ બેઠા છે સ્ટેજમાં થઈ. આમ તો બાપુ સારું ગાય પણ છે, કલાકાર પણ છે, પણ મને એમને કીધું કે રજભાઈ હવે ટાઈમે યોગ્ય છે, નકર બાપુ કચ્છી કાફીને એવું ગાય છે સારું. આજ અલીસા બાપુના ઉત્સવની અંદર એ પણ એમનો એક અમૂલ્ય સમય લઈ અને આવ્યા છે. એમના બધા અનુયાયી, એમના મિત્રો, હા, બાપુના અનુયાયી પચીસ ત્રીસ હજારની તો ઘોળ કરી છે આપણા દાદાના ઓલામાં હો. અહીંયા પચીસ હજારની ઘોળ કરી છે બાપુએ અને બાપુના અનુયાયી આવ્યા. બાપુ જબરજસ્ત તમારા ખંભાળિયા વિસ્તારની અંદર બાપુ.